છેલ્લું હિન્દુસ્તાનનું ખેતર સામે છે, બરાબર? હા, તો હવે આવી રીતે તમે જોઈ શકો છો કે સામે જે પણ નજીકથી દેખાઈ રહ્યું છે ને એ સામે એ પાકિસ્તાનની ધરતી છે, બરાબર? અને આ છેલ્લું ખેતર, છેલ્લું ગામ, અને આ છે કાંઈ જેને કહેવાય આપણે બાખાસરથી જે પશ્ચિમ દિશામાં. જય રામાપીર. અમે હા, જય રામાપીર. અમે ઊભા છીએ ભલગાંવ, જે આપણું બાખાસરથી પશ્ચિમ દિશામાં બિલકુલ બોર્ડરનું ગામ, અને છેલ્લું જે ખેતર છે બોર્ડરનું, ત્યાં અમે જવાના. આ લોકોને ત્યાં સીમાડો છે, ખેતર છે, અને માલધારી કોઈ મળી જાય તો આપણે થોડુંક નજીકનો ચિત્રો બતાવી અને તમને ત્યાંથી વિડીયાને આપણે એન્ડ આપશું. ખરેખર કે અહીંયા કોક જ એવા માણસો હોય છે કે કોની ઓળખાણ હોય તો જઈ શકે અને ઓળખાણ ના હોય તો ન જઈ શકે. તો અમારો આ જેને કહેવાય અમારો સમાજ છે, અમારા રબારી સમાજ છે, અને એ તો રાત દી અહીંયા ફરતા હોય એટલે આપણને ઓળખાણ કરાવી તો આપણે બિલકુલ નજીક જેને કહેવાય બોર્ડરના નજીકના ચિત્રો બતાવીશું અને અને દર્શન કરી અને અમે ત્યાંથી પાછા આવીશું. ત્યાંથી ખરેખર પાકિસ્તાન દેખાય છે, નથી દેખાતું, થોડીક જાણવાની કોશિશ કરીશું, તમને મજા આવશે. શાયદ આવો વિડીયો કોકે બનાવ્યો હશે તો આપણે ઝીણવટથી તમને બતાવવાની કોશિશ કરીશું. તો બન્યા રહેજો વાલા છેક સુધી.
નજદીક છે, બિલકુલ એકદમ નજદીક છે.
બિલકુલ, હા, અચ્છા અચ્છા. અને હજી આપણે નજીક જઈ, હા
અને બતાવશો તમને.
અમે ત્યારે અમારું ખેતર ત્યાં નજીક જ છે,
આપણે
હા,
બોર્ડરમાં જ. જસ્ટ અમારું ખેતર ત્યાં, અમે ખેતી જ કરીએ.
એકદમ લાસ્ટ બોર્ડર
ત્યાં જ આપણે લાસ્ટમાં જવાના.
તો આપણે જેને કહેવાય કે આપણું આ જે બાખાસર લાસ્ટ, એમાં આપણું આ ગામ કયું આવ્યું?
ભલગામ.
આ ભલગાંવ લાસ્ટ, અને ત્યાં જ અમારું ખેતર છે જસ્ટ તારને.
હા,
એક્ઝેક્ટ એક્ઝેક્ટ અમારો છેડો છે બોર્ડર ઉપર.
અચ્છા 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 અચ્છા.
હા,
ત્યાંથી મતલબ આપણે નજીક જઈ અને જોવાની કોશિશ કરશું કે ખરેખર આમ તો આપણે પાકિસ્તાનમાં જવા માટે બહુ ખર્ચો કરવો પડે, પણ અહીંયાથી દૂરથી કેવું દેખાય છે એ આપણે, હા, તો અમે જઈ અને જાણવાની કોશિશ કરીશું કે ત્યાં ખરેખર કેવું લાગે છે, બરાબર?
કરશો. હા, એ તો એ વ્યૂ દેખવું આપણે.
નજીક જ છે સમજો ને, બિલકુલ. તો બન્યા રહેજો છેક સુધી, તમને મજા આવશે. ધીરે ધીરે અમે લોકો આગળ વધી રહ્યા છીએ. જુઓ જો અહીંયા તમને નજર પડતી છે, ત્યાં બધા ધોરારી ધરતી અને બધા ઝૂંપડાઓ છે, અને અહીંયા બાઇક બાઇક કાંઈ હાલે એમ નથી, બરાબર? હા, હાલે તો આ લોકોથી જ હાલી શકે,
નકા BIJALBHAI જેવા નહીં હાલ.
એટલે મારાથી તો સિગ્નલ નથી હાલી શકતું. હવે નજીક જ છે, આપણે થોડોક દૂરથી સીન તમને બતાવીશું. કેમ કે બિલકુલ આપણે કાંટા તાર જે છે એ લગભગ મનાવવાની ત્યાં પરમિશન છે કે નહીં આપણે જાણવાની કોશિશ કરીશું. પણ અહીંયા ખરેખર કેવું લાગે છે ચારે બાજુ, જાણે પાકિસ્તાનમાં આવી ગયા એવું ફીલ થાય.
મિત્રો, હું તો પહેલી વાર આવ્યો છું આટલો બધો નજીક. હવે સામે જેટલી પણ ઊંચી તમને દેખાય ને, પેલા ઝૂમ કરીને બતાવો, સામે જે ધોરા ઊંચા છે ને, બરાબર, એ બધાય પાકિસ્તાનના છે. સામે પણ જેટલા પણ ધોરા દેખાય છે ને એ બધાય પાકિસ્તાનના છે, બરાબર. અને હવે સમજો કે જ્યાં સુધી આ ખેતર દેખાય છે તમને વાવેલા, બેટા ઝૂમ કરીને બતાવો, આ વાવેલા ખેતર દેખાય ને એ બધા આપણામાં છે, બરાબર. એટલે જે સમયે અહીંયા કોઈ પ્રતિબંધ નતો ત્યારે લોકો આવતા જતા બિંદાસથી, અને ઘણા બધા સગાવાલાને અહીંના ત્યાં માણસો, અહીંયા અહીંયાવાળા માણસો ત્યાં રહી ગયેલા છે, પણ ત્યાંનો અહીંયા કોઈ માણસ નથી, લગભગ નાની બરોબર છે. એટલે આ તો નથી કહેતા કે ભાઈ સમય છે, એવો સમય હતો, યુદ્ધ થયા, ભારત પાકિસ્તાન અલગ પડ્યું અને સ્વતંત્ર, અને જાણવા મળ્યું કે એ લોકોનું અહીંયા ખેતર નથી, ખેતર બહુ દૂર છે, એટલે કદાચ કોઈ આવતા હશે તો એ માલધારી કોઈ ચારવા આવતા હોય તો ભલે. એટલે અહીંયા આપણા બોર્ડર સુધી ખેતર છે બધાય, બરાબર. અને સામે જે એનો એમનો સીમાડો પડ્યો જ છે અને ઝાડ ને ઝાંખરા એવું બધું છે. તો આવી રીતે હજી આપણે થોડુંક નજીક જવાની ટ્રાય કરીશું કે શું લાગે છે, કાંઈ દેખાય છે કે નથી દેખાતું, કોઈ પીર બાજુ માણસ કે કોઈ ઢોર, અને પછી આપણે ત્યાંથી રિટર્ન આવી જઈશું. હા, હવે જોજો કે સામો જે એરંડાવાળું ખેતર છે ને એ છે આપણા આ હિન્દુસ્તાનમાં, બરાબર. અને સામે બિલકુલ જોવો છો કે એ છે પેલી બાજુ પાકિસ્તાનમાં. અને આવી રીતે જેને કહેવાય કે આપણું છેલ્લું હિન્દુસ્તાનનું ખેતર સામે છે, બરાબર.
ઓપી એટલે દીધી
હા, તો હવે આવી રીતે તમે જોઈ શકો છો કે સામે જે પણ નજીકથી દેખાઈ રહ્યું છે ને એ સામે એ પાકિસ્તાનની ધરતી છે, બરાબર. અને આ છેલ્લું ખેતર, છેલ્લું ગામ, અને આ છે કાંઈ જેને કહેવાય આપણે બાખાસરથી જે પશ્ચિમ દિશામાં આ હદ પડે છે. અને હવે સામે કયા કયા ગામ છે એ તો ભગવાન જાણે, આપણને આવડતા નથી એમના નામ, પણ ભવિષ્યમાં કોક દી જશું તો પેલી બાજુ શું શું છે એ પણ તમને બતાવવાની કોશિશ કરીશું. તો આવી રીતે આ છે આપણો છેલ્લું ખેતર, છેલ્લો એરિયા અને છેલ્લો વિસ્તાર. જો સામે બકરા ચરી રહ્યા છે, એ તો આપણામાં છે. અને
એ ઊભા બે ત્રણ જણા હેડાલા અહીંયા ત્રણ ચાર જણા ઊભા.
હા હે, અચ્છા, એ તો આપણામાં હોય ને.
હા, આપણામાં.
હા, હમ હમ
હમ. અમે જો દેખાય, અમે અમે એ ધડામાં જશે.
હા, એટલે અહીંયા સવારના ભાગમાં લોકો માલધારી આવતા હોય છે એમ જાણવા મળ્યું. બાકી તો એ સામે પણ આપણા જેવા ને જેવા માણસો છે અને આપણા જેવી ને જેવી આવી સેમ ધરતી છે. તો હવે આપણે અહીંયાથી આપણે દર્શન કરી અને હવે આપણે આ વિડીયાને એન્ડ આપીશું. તો જય હિન્દ.